Patan શહેરના રહીશોએ જૂના પાવર હાઉસ ખાતે UGVCL સિટી એક કચેરી ફરીથી શરૂ કરવા પાટણ જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. પહેલા વીજ બિલ તેમજ ફરિયાદ કેન્દ્ર પાટણના જૂના પાવર હાઉસમાં કાર્યરત હતી, જેમાં વીજ નાણાં સ્વીકાર કેન્દ્ર અને ગ્રાહક સુવિધા ફરિયાદ કેન્દ્ર ચાલતું હતું. વર્તમાનમાં આ કચેરી ચાણસ્મા હાઈવે પર એકસો બત્રીસ કેવી સબસ્ટેશનના કમ્પાઉન્ડમાં સ્થળાંતરિત કરવામાં આવી છે. આ સ્થળાંતરણથી વોર્ડ નંબર છ થી અગિયારના અંદાજે અઢાર હજારથી વધુ વીજ કનેક્શન ધારકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રહીશોની રજૂઆત છે કે વીજ બિલ ભરવા અને ફરિયાદો માટે તેમને રિક્ષા ભાડું ખર્ચીને દૂર સુધી જવું પડે છે. આથી તેઓએ જૂના પાવર હાઉસ માટે વીજ પેટા વિભાગ કચેરી, વીજ નાણાં સ્વીકાર કેન્દ્ર અને ગ્રાહક સુવિધા ફરિયાદ કેન્દ્ર ફરીથી શરૂ કરવાની માંગણી કરી છે.
પાટણ શહેરનું ઐતિહાસિક જૂનું પાવર હાઉસ આખા શહેરમાંથી જીબીનો વહીવટ ત્યાંથી થતો હતો. પાટણ શહેરનો વિસ્તાર વધતા ધીમે ધીમે સિટી વન, સિટી ટુની બી ઓફિસો અલગ કરવામાં આવી હતી. ત્યારબાદ સિટી ટુની ઓફિસમાં સરકારશ્રીને ગ્રાન્ટની ફાળવણી થતાં નવીન મકાન બનાવવામાં આવ્યું હતું, પણ સરકારશ્રીના અધિકારીઓ દ્વારા સિટી વનના પહેલાં વહીવટી કચેરી ખસેડવામાં આવી, ત્યારબાદ વીજ કલેક્શન નાણાંનું સેન્ટર ખસેડવામાં આવ્યું અને ત્યારબાદ એકમાત્ર ચાલુ વીજ ફરિયાદ કેન્દ્ર એ પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. આ સિટી વનની અંદર અંદાજે અઢાર હજાર કરતાં પણ વધુ વીજ ગ્રાહકો ધરાવે છે. આ વિસ્તારનો જે લોકોને વીજની કમ્પ્લેન હોય, નાણાં ભરવાનું હોય તો છેક હાઈવે પર એક દોઢસો બસો રૂપિયા રિક્ષા ભાડાના ખર્ચીને જવું પડે છે અને લોકોને હેરાન પરેશાન ખૂબ થાય છે.
લોગો ઊંચો કરજે.
લોકોની પરેશાની ખૂબ છે. આ બાબતે અમે મહેરબાન કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે. તમામ વિસ્તારના આગેવાનોને સાથે રાખીને, આ વિસ્તારના તમામ રાજકીય પક્ષના આગેવાનો, કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર સાથે રાખીને હવે આવેદનપત્ર આપ્યું છે.
લોગોને ઊંચો.
અમે મહેરબાન કલેક્ટરને વિનંતી કરી છે કે આપ જિલ્લાનો સમાહર્તા છો, અઢાર હજાર કરતાં પણ વધુ વીજ ધારકો ધરાવતું આ વિસ્તારમાં જો કચેરી બંધ થાય તો લોકોની હાલાકી કેટલી પડે, તો પુનઃ આ વિસ્તારની અંદર વીજ કલેક્શન સેન્ટર સ્થાપિત થાય અને આ વિસ્તારમાં વીજ ફરિયાદ સેન્ટર પુનઃ સ્થાપિત થાય અને પૂરતા માણસો સાથે ચોવીસ કલાક સ્થાપિત થાય, એ એ આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને અમે આપેલ છે. અને આગામી જીબીના અધિકારીને, મહેરબાન સંસદ શ્રી ભરતભાઈ ડાભી, મહેરબાન ધારાસભ્ય કિરીટભાઈ પટેલને આ બાબતે અમે આવેદનપત્ર આ કચેરી ચાલુ કરવા માટે આપીશું.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.